બાળકો, આપણે ધોરણ-5માં આપણે ગ્રામર ચલાવીએ છીએ. તો ગ્રામરમાં આપણે ચોથું ચેપ્ટર આવ્યા. તો ચોથું ચેપ્ટર શું છે કે how many. How many એટલે શું થાય? કેટલા. તો જુઓ, હવે આપણે ડિટેલમાં શીખીએ. તો how many, how many એટલે કેટલા, એટલે કે આપણે કોઈ સંખ્યા, ચોક્કસ સંખ્યાનો નિર્દેશ how many દ્વારા થાય છે. તો જુઓ, how many books એટલે કેટલા પુસ્તકો, how many boys તો કેટલા છોકરાઓ, એ રીતના. આ પ્રશ્નના ઉત્તરમાં ચોક્કસ સંખ્યાનો નિર્દેશ થાય છે. ગણતરી થઈ શકે તેવી વસ્તુની સંખ્યા કહેવી પડે છે. આ માટે આપણે બે નવા નિયમો શીખવા પડશે. તો અંગ્રેજીમાં સંખ્યા અને નામોનું બહુવચન. તો અંગ્રેજીમાં સંખ્યા તો 1થી 25 સુધી તો આપણને આવડે જ છે, બરાબર? આપણને તો 100 સુધી આવડે. તમે લોકો પાંચમા ધોરણમાં આવ્યા, 1થી 100 સુધી તમને અંગ્રેજીમાં આવડે. તો જુઓ, નીચે 1થી 25 એટલે 1 ટુ 25 અંકો આંકડામાં અને શબ્દોમાં આપ્યા છે. તો જુઓ, ONE one, one એટલે એક, TWO two, two એટલે બે, THREE three, three એટલે ત્રણ, FOUR four, four એટલે ચાર, FIVE five, five એટલે પાંચ, SIX six, six એટલે છ, SEVEN seven, seven એટલે સાત, EIGHT eight, eight એટલે આઠ, NINE nine, nine એટલે નવ, TEN 10, 10 એટલે 10. પછી ELEVEN 11, 11 એટલે 11, TWELVE 12, 12 એટલે 12. પછી THIRTEEN 13, 13 એટલે 13. પછી 14, FOURTEEN 14, 14 એટલે 14, FIFTEEN 15, 15 એટલે 15. પછી SIXTEEN 16, 16 એટલે 16, SEVENTEEN 17, 17 એટલે 17. પછી EIGHTEEN 18, 18 એટલે 18, NINETEEN 19, 19 એટલે 19, TWENTY 20, 20 એટલે 20. પછી TWENTY 21, ONE one, 21 એટલે 21. પછી TWENTY TWO તો 22, 22 એટલે 22. પછી 23, તો 23 એટલે 23. પછી 24, તો 24 એટલે 24 અને 25, 25 એટલે 25. તો જુઓ, હવે આપણે 1થી 25 સુધી અંકમાં અને શબ્દોમાં શીખ્યા. જો 1થી 20 સુધી બરાબર યાદ હોય તો, જો તમને 1થી 20 સુધી બરાબર યાદ હોય અને આટલું વધારે યાદ રાખીએ તો 100 સુધી સહેલાઈથી આવડી જશે. તો જુઓ, અહીંયા 10, TEN 10. પછી TWENTY 20, 20 એટલે 20. પછી THIRTY 30, 30 એટલે 30. પછી FOUFORTY 40, 40 એટલે 40. FIFTY 50, 50 એટલે 50. SIXTY 60, 60 એટલે 60. પછી SEVENTY 70, 70 એટલે 70. પછી EIGHTY 80, 80 એટલે 80. NINETY 90, 90 એટલે 90. અને 100 એટલે કે 1000, તો HU હજાર નહીં, 100 એટલે 100. તો એ HUNDRED 100, 100 એટલે શું થાય? 100. અને શૂન્ય, શૂન્યને શું કહેવાય? Zero. ZERO zero, zero એટલે શૂન્ય. તો જુઓ, 31 શબ્દોમાં લખવા માટે 30 પ્લસ 1 એટલે 31 થયું. આ રીતે 30 સાથે 1થી 9 સુધી લખવા 31, 32, 33, 34, 36, 35, 36, 37, 38, 39, એ રીતના તમે લખો એ તો તમને આવડી જાય, બરાબર? પછી 40, તો 40માં બી એવું 1થી 9 સુધી લખવાનું. એ રીતના 19 સુધી, 99 સુધી લખવાનું, તો તમને 100 સુધી લખતા આવડી જાય. તો જુઓ, આ ફાઇવ શું છે કે ફાઇવ, તો FIVE five. પછી ELEVE 11, NINE nine, TEEN 19, 19 એટલે 19. તો આ રીતના તમને શબ્દો તો લખતા આવડે જ. તો તમારે શું કરવાનું છે કે તમારે અંગ્રેજીની જે ગ્રામરની નોટ તમે બનાવી છે એમાં તમારે 1 ટુ 100 સુધીના સ્પેલિંગ લખવાના છે. કેટલી વખત? એક જ વખત લખવાના, પણ કેટલા? 1 ટુ 100 સુધી. એ તો તમને લખતા આવડે જ. હવે જુઓ, 2 નંબરમાં બહુવચન. તો નામોનું બહુવચનમાં રૂપાંતર કરતા એ ખાસ યાદ રાખો કે વિશેષ કે સંજ્ઞાવાચક નામોનું કદી બહુવચન થતું નથી. એટલે કે આપણે જ્યારે નામોનું બહુવચન કરીએ ત્યારે આપણે યાદ રાખવાનું છે કે વિશેષ કે સંજ્ઞાવાચક શબ્દોનું બહુવચન થતું નથી. સામાન્ય રીતે એક વચનના રૂપને એસ પ્રત્યય લગાડવાથી તેનું બહુવચન થાય છે. એટલે કે જ્યારે એક વચનના રૂપને આપણે બહુવચન કરવું હોય તો તેની પાછળ શું લગાડવું પડે? એસ લગાડવો પડે. જુઓ, એ કપ છે તો એનું બહુવચન કપ્સ, CUPS cups. પછી બોય તો બોયઝ, એસ લાગ્યો. પછી ગર્લ તો ગર્લ્સ, એપલ તો એપલ્સ, ઓરેન્જ તો ઓરેન્જ, એ રીતના. તો જુઓ, બહુવચનના નામની પહેલાં આર્ટિકલ એ કે એન મુકાતો નથી. એટલે જ્યારે આપણે બહુવચન કરવું હોય ત્યારે એ કે એન આર્ટિકલ મૂકવામાં આવતો નથી. તમે ઉપર જોયું કે એક વચનમાં જુઓ, એ કપ, તો બહુવચનમાં પછી શું છે? કપ્સ. પછી એ બોય તો બોયઝ, એ ગર્લ તો અહીંયા ગર્લ્સ, એન એપલ તો અહીંયા શું છે? એપલ્સ. એન ઓરેન્જ, તો અહીંયા શું છે? ઓરેન્જ. તો એ રીતના અહીંયા શું છે કે બહુવચન જ્યારે આપણે કરીએ ત્યારે નામની પહેલાં એ કે એએન આર્ટિકલ નથી લાગતો. તો જુઓ, હવે આપણે નિયમો જોઈએ કે નામને અંતે S, SH, SS, X, CH, O કે એક્સ હોય તો ઈએસ પ્રત્યય લાગે છે. તો આપણે શું જોવાનું છે કે જે સ્પેલિંગનો છેલ્લો અક્ષર એસ હોય, ડબલ એસ હોય, સીએચ હોય, એસએચ હોય, એક્સ હોય કે ઓ હોય તો તે સ્પેલિંગને અંતે શું લાગે? ઈએસ પ્રત્યય લાગે. જુઓ, બીયુએસ બસ, તો બસમાં છેલ્લો અક્ષર એસ છે, તો શું લાગશે? ઈએસ લાગશે. Buses, BUSES, buses. પછી એ ડીશ, તો ડીશીસ. શું થશે? DISHES, dishes. પછી મેંગો તો મેંગોઝ. પછી ગ્લાસ તો ગ્લાસીસ, બોક્સ તો બોક્સીસ, બેન્ચ તો બેન્ચીસ. ઈએસ લાગશે આ બધા નામની પાછળ. પછી જુઓ, નામને અંતે વાય હોય અને તેની પહેલાંનો વ્યંજન હોય, એટલે કે AEIOU, એ પાંચ શું છે? સ્વર છે. તો એના સિવાયના અક્ષર હોય તો વાયની જગ્યાએ આઈઈએસ પ્રત્યય લાગે છે. એટલે કે જુઓ, અહીંયા બતાવ્યું છે કે એ બેબી, તો બેબી એટલે વાય છે છેલ્લા ને એની પહેલાં શું છે? બી છે, એટલે વ્યંજન છે. તો આપણે શું લખીશું કે BABIES, babies. પછી સ્ટોરી, તો એમાં પણ વાય છે ને એની પહેલાં આર છે, તો STORIES, story. પછી સિટીઝ, તો સિટીઝમાં બી એ રીતના જ લાગશે. નામને અંતે વાય હોય અને તેની પહેલાં સ્વર હોય તો વાયની સાથે એસ પ્રત્યય લાગે છે. એટલે કે પહેલાં આપણે શું જોયું કે વ્યંજન હોય તો વ્યંજનમાં શું લાગે? આઈએસ લાગે. અને સ્વર હોય હવે તો સ્વરમાં શું લાગે? ખાલી એસ પ્રત્યય લાગે. જુઓ, મંકી તો મંકીઝ, પછી ડોંકી તો ડોંકીઝ, એ રીતના લાગે. નામને અંતે એફ કે એફ ઈ હોય તો એફની જગ્યાએ વીઈએસ પ્રત્યય લાગે છે. એટલે જુઓ, લાઈફ, LIFE, તો એફ ઈ છે તો શું થયું? LIVES, lives, leaves. પછી જુઓ, લીફ, LEF, leaf, તો શું થયું? લીવ્સ. પછી જુઓ, વાઇફ તો વ્યૂઝ, વ્યૂઝ, એ રીતના વીઈએસ પ્રત્યય લાગે છે. તો આ બધા નિયમો તમારે યાદ રાખવાના છે. આ બધા નિયમો તમારે નોટમાં લખવાના છે. નામોના નીચેના નામના બહુવચન અનિયમિત છે. એટલે કે જુઓ, MAN main, તો એનું શું થશે? બહુવચન મીન થશે, MEN mean. પછી ચાઇલ્ડ, તો શું થશે? ચાઇલ્ડનું ચિલ્ડ્રન થશે. પછી વુમન, તો વુમનનું શું થશે? વુમેન થશે. પછી ટૂથ, તો એનું શું થશે?
જુઓ, એનું શું થશે? ટીથ થશે. પછી શું છે? ફૂટ, તો ફૂટનું શું થશે? ફીટ થશે. પછી માઉસ, તો માઉસનું શું થશે? માઇસ થશે. તો એ રીતના આ બધા શબ્દો તમારે યાદ રાખવાના છે. પછી અમુક શબ્દોના રૂપ એકવચન અને બહુવચનમાં એક જ હોય છે. એ શીપ, તો શીપનું શીપ જ થાય. પછી ફિશ, તો ફિશનું શું થાય? ફીશ થાય. પછી જુઓ આગળ શું છે? એક્ઝામ્પલ આપણને આપેલું છે કે how many cups are there? તો how many cups are there એનો મતલબ શું છે કે આપણને ચિત્ર આપેલું છે, એ ચિત્ર જોઈ અને આપણે કહેવાનું છે કે કપ કેટલા છે. તો જુઓ, કેટલા કપ છે? તો ત્રણ કપ છે, બરાબર? થ્રી કપ્સ એવું આપણે જવાબ લખવાનો. પછી જુઓ, how many balloons are there? એટલે કે ચિત્રમાં કેટલા બલૂન છે, કેટલા ફુગ્ગા છે? તો કેટલા ફુગ્ગા છે? તો તમે જોશો તો ચિત્રમાં પાંચ ફુગ્ગા છે. તો આપણે શું લખીશું? ફાઇવ બલૂન્સ, પાંચ ફુગ્ગા, બરાબર? એ રીતના. તો પછી હવે જુઓ, there is અને there are. તો કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ વગેરેની સંખ્યા જાણવા માટે how many વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. આ પ્રશ્નના ઉત્તરમાં there is, એટલે કે there is એ એક વચન અને there are એ બહુવચન સાથે ચોક્કસ સંખ્યા હોય છે. તો હવે જુઓ, how many trees are there? એટલે કે how many trees are there એટલે કે કેટલા ઝાડ છે? તો કેટલા ઝાડ છે? જુઓ, ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે કેટલા ઝાડ છે. તો there is one tree. શું છે? એક ઝાડ છે, બરાબર? ચિત્રમાં જોઈ અને આપણે સાચો જવાબ લખવાનો છે. આપણને પૂછ્યું છે કે how many trees are there, એટલે કે કેટલા ઝાડ છે? તો કેટલા છે? તો એક છે. તો there is one tree. શું છે? એક ઝાડ છે. પછી જુઓ આગળ શું છે કે how many clocks are there? એટલે કે કેટલી ઘડિયાળ છે? તો કેટલી છે? એક છે. તો આપણે શું લખીશું કે there is one clock. શું છે? There is one clock એટલે એક ઘડિયાળ. પછી how many stars are there? એટલે કે કેટલા તારા છે? તો કેટલા તારા છે? તો ચાર તારા છે. તો શું લખીશું કે there are four stars. શું છે? There are four star એટલે કે ચાર તારા. પછી જુઓ, how many apples are there? એટલે કે કેટલા સફરજન છે? તો કેટલા સફરજન છે? તો there are six apple. કેટલા છે? સિક્સ છે, એટલે છ સફરજન. તો there are six apples. તો હવે જુઓ આગળ શું છે? પ્રશ્નાર્થ વાક્ય અને યસ નોમાં ઉત્તર. તો કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી વગેરે વિશે જાણવા માટે is there અથવા are there વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. આ પ્રશ્નોના ઉત્તર યસ અથવા નોમાં હોય છે. તો જુઓ, there is a monkey on the tree, એટલે કે there is a monkey on the tree, ઝાડ પર વાંદરો છે.
તો એનું પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવવું હોય તો કેવી રીતના બનાવવાનું? તો "Is there a monkey on the tree?" એટલે કે શું ઝાડ પર વાંદરો છે? એ રીતના. પછી તો એનો જવાબ કે "Yes, there is." તો હા, છે, હા, વાંદરો છે એવું. અને નોમાં તો "No, there isn't", એટલે એ is નોટનું રૂપ છે ઇઝન્ટ. તો શું થશે? ના, વાંદરો નથી, એ રીતના. તો હવે જુઓ આગળ કે "There is a clock on the wall", એટલે કે દિવાલ પર ઘડિયાળ છે. તો હવે આપણે એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે કે "Is there a clock on the wall?" શું દિવાલ પર ઘડિયાળ છે? એ રીતના. પછી "Yes, there is." તો હવે પ્રશ્ન આપણે યસ નોમાં ઉત્તર આપવાનો. તો "Yes, there is", એટલે કે હા, ઘડિયાળ છે. અને પછી શું છે કે નો દેર, આપણે પેલું જે જવાબ લખતા હતા કે "No, it is not", એ જ છે આ કે "No, there isn't", એટલે કે ના, ઘડિયાળ નથી. પછી શું છે? "There are children in the park", એટલે કે બગીચામાં બાળકો છે. તો "Are there childrens in the park? Are there childrens in the park?" એટલે શું બાગમાં બાળકો છે? એ રીતના પ્રશ્નાર્થ ચિહ્ન આપણે એ રીતના બનાવવાનું છે. પછી તો એનો યસ નોમાં ઉત્તર કે "Yes, there are", હા, બાળકો છે. અને પછી શું છે કે "No, there aren't", A R plus not એનું રૂપ છે, ના, બાળકો નથી. પછી શું છે કે "There are books in the cupboard", એટલે કે કબાટમાં પુસ્તકો છે. તો એનો પ્રશ્નાર્થ વાક્ય શું બનશે કે "Are there books in the cupboard?" શું કબાટમાં પુસ્તકો છે? એ રીતના. હવે યસ નોમાં ઉત્તર તો યસ, there are, હા, કબાટમાં પુસ્તકો છે. પછી "No, there aren't." Aren't મતલબ શું થાય? આર પ્લસ not. તો ના, પુસ્તકો નથી. તો તમારે શું કરવાનું છે કે તમારે આ બધું નોટમાં લખવાનું છે. આપણો અઠવાડિયામાં એક વખત પીરિયડ આવે છે, તો તમારે આ બધું કમ્પ્લીટ નોટમાં ધીરે ધીરે લખી લેવાનું. એ તમારું હોમવર્ક છે.